ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ માટે બહુ જ મોટા અને સારા સમાચાર આવ્યા છે. આગામી સત્ર એટલે કે 2025 અને 26થી બોર્ડની પરીક્ષાઓ છે એ વર્ષમાં બે વખત લેવામાં આવશે. પરીક્ષામાં બે વાર હાજર રહેવાના આ કિસ્સામાં ફક્ત એમનો જે શ્રેષ્ઠ સ્કોર હશે એ અંતિમ ગણવામાં આવશે. શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાને એક કાર્યક્રમ દરમિયાન વર્ષમાં બે વખત બોર્ડની પરીક્ષાની જાહેરાત કરી હતી અને થોડા સમય પહેલા એક ઇન્ટરવ્યુમાં પણ એમણે આના વિશે વાત કરી હતી અને ઇન્ટરવ્યુમાં એમણે એવું કહ્યું હતું કે ઉમેદવારો પાસે એઓ ઈચ્છે તે પરીક્ષામાં ભાગ લેવાનો વિકલ્પ રહેશે. જો તેઓ પરીક્ષા આપવા માંગતા હોય તો એકવાર અને જો તેઓ બે વખત પરીક્ષા આપવા માંગતા હોય તો બે વખત પરીક્ષા આપી શકશે. જો તમે એકવાર પરીક્ષા આપીને સંતુષ્ટ હોવ તો બીજી વાર પરીક્ષામાં બેસવાની કોઈ જરૂર છે નહીં. વર્ષમાં બે વાર બોર્ડની પરીક્ષા લેવાનો એકમાત્ર હેતુ એ છે કે બાળકો પર પરીક્ષાનો તણાવ છે એ ઓછો કરવાનો છે. જો તેઓ પરીક્ષા દરમિયાન તૈયાર ના હોય અને તેઓ પરીક્ષા છોડી શકે છે. આ સાથે જો એકવાર પેપર સારા ના ગયા હોય અથવા તો એવું લાગે કે તેઓ વધુ સારું પરફોર્મ કરી શકે તો એને ફરીથી આ એક્ઝામ આપવાનો તક મળી રહ્યો છે, જે બહુ જ ફાયદાકારક ગણી શકાય એવું છે. અને આ અંગે શિક્ષણ મંત્રીએ કહ્યું હતું કે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020નો એક ધ્યેય છે કે વિદ્યાર્થીઓ પરના જે તણાવ છે એને ઓછો કરવાનો. હવે આ અંતર્ગત આગામી સત્ર એટલે કે 2025 અને 26થી ધોરણ 10 અને 12ની પરીક્ષા છે એ વર્ષમાં બે વખત લેવામાં આવશે. અને આનો ફાયદો ઘણા બધા વિદ્યાર્થીઓને એવો થશે, કારણ કે ઘણીવાર એવું થાય, ઘણા બધા કારણોને કારણે બીમાર પડ્યા હોય અથવા તો કોઈ એવા રીઝન હોય જેના કારણે એક્ઝામ્સની પ્રિપેરેશન પ્રોપર ના થઈ હોય, ત્યારે આ જે નિર્ણય લેવામાં આવ્યો છે બહુ જ ફાયદાકારક રહેશે અને જેના કારણે વિદ્યાર્થીઓમાં જે એક્ઝામનું સ્ટ્રેસ છે એ ઓછું થશે. તો આ નિર્ણય અંગે તમારું શું કહેવું છે તમે કોમેન્ટમાં ડેફિનેટલી કહેજો. Keep watching Vibes of India.